નમસ્કાર, તાપી ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તાપી જિલ્લા ખાતે જિલ્લા પોલીસ વાર્ષિક ઇન્સ્પેક્શન કાર્યક્રમ તથા લોક દરબાર યોજાયો. સુરત રેન્જ આઈ જી પી શ્રી પ્રેમસિંહ સાહેબનાઓની તાપી જિલ્લાનું વાર્ષિક તપાસણી અંતર્ગત આજે પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે અલગ અલગ ઇવેન્ટ તથા લોક દરબાર યોજી લોકો સાથે વાત સંવાદ કર્યો. જિલ્લાની વાર્ષિક તપાસણી અંતર્ગત જિલ્લા પોલીસ દ્વારા પરેડ કરી સતર્કતાના ભાગરૂપે અનેક ઇવેન્ટો, મોકડ્રીલ રજૂ કરાઈ હતી. ત્યારે આ લોક દરબારમાં તાપી જિલ્લાના તમામ પક્ષના હોદ્દેદારો, દરેક ધર્મના આગેવાનો તેમજ સામાજિક આગેવાનો અને જાગૃત નાગરિકો તરીકે મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. જેમાં ધાર્મિક તહેવારો, ટ્રાફિકની સમસ્યા, ડિજિટલ ફ્રોડ જેવા અનેક મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી.
આજે તાપી જિલ્લાનું વાર્ષિક ઇન્સ્પેક્શન કરવામાં આવેલ છે. એ નિમિત્તે વિવિધ કાર્યક્રમો અહીંયા થયેલા છે. આમાં વ્યારામાં પોલીસ હેડક્વાર્ટર ખાતે પરેડનું નિદર્શન કરવામાં આવેલું અને એ ઉપરાંત ઘણી બધી જે કામગીરી જિલ્લા પોલીસ કરે છે એ બતાવવામાં આવેલ છે અને તાપી જિલ્લા પોલીસે ખૂબ સારી રીતે આ દરમિયાન કામગીરી કરેલી છે. એ જ કડીમાં આજે તાપી જિલ્લાના તમામ આગેવાનો અને પ્રજાજનો સાથે સંવાદનું આયોજન કરવામાં આવેલ હતું. આમાં બહોળી સંખ્યામાં લોકો અહીંયા ઉપસ્થિત રહેલા. જે આ લોકોની જે રજૂઆતો છે, આમાં એક તો નોઇઝ બાબતની રજૂઆત, પછી ટ્રાફિક અને પાર્કિંગની રજૂઆતો તથા જે સાયબર ક્રાઇમ વગેરે જે થાય છે, લોન બાબતના જે લોન શાર્ક્સ જે કાર્યક્રમ એ કરે છે એના બાબતની રજૂઆતો કરવામાં આવેલ છે. એ તમામ રજૂઆતો ઉપર પોલીસ ખૂબ સંવેદનશીલ થઈને અગાઉથી જ એના ઉપર કામગીરી કરી રહેલ છે અને જે જે સ્પેસિફિક રજૂઆતો કરવામાં આવેલ છે એના ઉપર પોલીસ ઓર વધારે ફોકસ કરીને કામગીરી કરશે.
સાહેબ, ખાસ કરીને સોશિયલ મીડિયામાં જે ખોટા ન્યૂઝ કે ફેલાવવામાં આવે છે એ બાબતે આપે જે નિવેદન આપ્યું એ બાબતે.
સોશિયલ મીડિયામાં અમુક જે તત્વો છે એ જાણી બૂઝીને ખોટા પાયા વિહોણા વિહોણા અને આધારવિહીન ખબરો ચલાવતા હોય છે. એ ખાસ કરીને ઇન્સ્ટાગ્રામ વગેરેના માધ્યમથી નાની નાની રીલો ચલાવીને એને એ આધારવિહીન તો હોય જ છે, એ સંદર્ભથી પણ પરે હોય છે. સો આમાં અમારી તમામ લોકોને એક અપીલ છે કે આવા માધ્યમોમાં એવી જે ન્યૂઝ ચાલે છે એને ઉપર ભરોસો કરતાં પહેલાં એકવાર વેરીફાઈ કરે, કેમ કે મોટા ભાગે આમાં ખોટી ન્યૂઝ આવતી હોય છે અને એ ન્યૂઝથી આપણે પ્રભાવિત થવાની જરૂર નથી. અધરવાઇઝ આમાં પછી અગર કોઈ ગેરકાયદેસરનું કૃત્ય થઈ જાય તો પછી કાર્યવાહી કરવી પડે.
જી.